અને ગુજરાતની અંદર નશાનો જે વેપલો ચાલી રહ્યો છે, ઘટના સામે આવી રહી છે મહેસાણાથી. મહેસાણાની અંદર વિજાપુરમાં એક અકસ્માતગ્રસ્ત કાર કે જેમાંથી પોષ ડોળા મળી આવ્યા છે. પોષ ડોળાનો જથ્થો મળી આવ્યો છે આ કારમાંથી. લગભગ સ્ટ્રીટ લાઇટની સાથે જે કાર અથડાઈ હતી તેમાંથી આ પોષ ડોડાનો જથ્થો મળી આવ્યો છે. વિજાપુરના ભાવસોર પાટિયા નજીકનો આ બનાવ છે, જ્યાં વિસનગર તરફ જતી કારે અકસ્માત સર્જ્યો હતો. સ્ટ્રીટ લાઇટના થાંભલાની સાથે આ કાર અથડાઈ હતી. LCB, SOG અને FSLની ટીમે હવે તપાસ હાથ ધરી છે. વિજાપુરથી વિસનગર જતી કારે અકસ્માત સર્જ્યો અને આ કારમાંથી પોષ ડોડા મળી આવ્યા છે.